વિશ્વકર્મા પૂજન દિવસની રાજકોટમાં ભવ્ય ઉજવણી. રાજકોટ, તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ, બુધવારના રોજ રાજકોટના દિવાનપરા વિસ્તારમાં આવેલા શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરે વિશ્વકર્મા પૂજન દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો અને મહાનુભાવો ઉમટી પડ્યા હતા. આ પવિત્ર દિવસે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમના દીર્ઘાયુષ્ય અને રાષ્ટ્રની સુખાકારી માટે વિશેષ પ્રાર્થના પણ કરવામાં આવી હતી. ધાર્મિક અને ભક્તિમય વાતાવરણ. કાર્યક્રમનો પ્રારંભ સવારે નવ વાગ્યા કલાકે ધ્વજારોહણ અને વિશ્વકર્મા દાદાના પૂજન સાથે થયો હતો. આખો દિવસ ભક્તોની અવરજવર ચાલુ રહી હતી. સાંજે સાત વાગ્યા કલાકે ભવ્ય મહાઆરતી અને દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો અને વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. રાત્રે નવ વાગ્યા કલાકે શ્રી વિશ્વકર્મા ધૂન મંડળના ભાઈઓ અને બહેનો દ્વારા ધૂન ભજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેના સૂરથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. આ પ્રસંગે અનેક રાજકીય અને સામાજિક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રાજકોટ શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર માધવભાઈ દવે, ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સેનિટેશન સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જલુનો સમાવેશ થાય છે. આ મહાનુભાવોએ કાર્યક્રમની શોભા વધારી અને સમાજના પ્રયાસોને બિરદાવ્યા હતા. આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, માનદ મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા, ટ્રસ્ટીશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ અને સમાજના અન્ય સભ્યોએ સક્રિય યોગદાન આપ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકોની હાજરીએ કાર્યક્રમને ખરેખર યાદગાર બનાવ્યો હતો.